કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ, 27 તારીખ, પાંચમો મહિનો 2025, મંગળવાર. બોટાદ 2850 રૂપિયાથી 3855 રૂપિયા. રાજકોટ 2702 રૂપિયાથી 3800 રૂપિયા. મેંદરડા 2655 રૂપિયાથી 3611 રૂપિયા. વિસાવદર 2830 રૂપિયાથી 3925 રૂપિયા. જોઈએ આગળ. સાવરકુંડલા 2611 રૂપિયાથી 3805 રૂપિયા. કાલાવડ 2835 રૂપિયાથી 3761 રૂપિયા. અમરેલી 2765 રૂપિયાથી 3730 રૂપિયા. જામજોધપુર 2662 રૂપિયાથી 3801 રૂપિયો. જુનાગઢ 2811 રૂપિયાથી 3865 રૂપિયા. જસદણ 2543 રૂપિયાથી 3488 રૂપિયા. ભાવનગર 2640 રૂપિયાથી 3625 રૂપિયા. કોડીનાર 2545 રૂપિયાથી 3881 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં.